પંડોળી ગામના નાગરિકો દ્વારા anand જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં પોતાના ગામમાં ધોરણ 10થી 12 શરૂ કરવા બાબતે અરજી કરવામાં આવી છે. આ અરજીમાં જણાવવામાં આવ્યું છે કે પંડોળી ગામની વસ્તી આશરે 20,000થી વધુ છે અને આ ગામમાં રેવન્યુ વિસ્તારમાં 12 પ્રાથમિક શાળા છે, જેમાંથી 8 પ્રાથમિક શાળા ધોરણ 1થી 8ની છે. ગામમાં સીએન શાહ સાર્વજનિક હાઈસ્કૂલ છે, જેમાં ધોરણ 9થી 10ના વર્ગો છે. બંને ધોરણોમાં 130 પ્લસ 130 જેટલા બાળકો અભ્યાસ કરે છે. ધોરણ 10 પાસ કર્યા બાદ આ બાળકોને આગળ અભ્યાસ કરવા માટે આજુબાજુના ગામોમાં જવું પડે છે. ગામના નાગરિકોએ વધુમાં જણાવ્યું કે તેમના ગામની આજુબાજુના ગામો કે જે 2થી 4 હજાર વસ્તી ધરાવે છે, છતાં તે ગામોમાં ધોરણ 9થી 12ના સંકુલ છે, તો પંડોળી ગામના વિદ્યાર્થીઓને આ લાભથી કેમ વંચિત રાખવામાં આવ્યા છે? તથા ગ્રામજનોએ ચાલુ વર્ષ જૂન 2024થી ધોરણ 11, 12ના વર્ગો શરૂ કરવા જોગવાઈ કરવા જણાવ્યું છે. તથા જો વહેલી તકે ધોરણ 11 અને 12 સરકાર તરફથી શરૂ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે.
મારું નામ મુકેશ ચૌહાણ. અમે ગામ પંડોળીથી આવે છે. અમારું ગામ ગ્રુપ છે શ્રી રામધનુષ સેના. એ અત્યારે ધોરણ 11, 12 ચાલુ નથી, તો એની મંજૂરી મળે અને વહેલી તકે ચાલુ થાય એ બાબતની રજૂઆત માટે અહીંયા આવ્યા છે.